કચ્છમાં અઠવાડિયાથી વિશેષ સમયથી મેઘાવી માહોલ વચ્ચે સોમવારે સાર્વત્રિક વરસાદ બાદ મંગળવારે દિવસ દરમિયાન ક્યાંક કાચું સોનું તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી જતા અડધાથી 8 ઇંચ પાણી પડી ગયું હતું. દિવસ દરમિયાન માંડવી, નખત્રાણા અને અબડાસામાં 8-8 ઇંચ તો મુન્દ્રામાં 6 ઇંચ, લખપતમાં 4 ઇંચ તો રાપરમાં 5 ઇંચ અને અંજારમાં 1.5 ઇંચ, ભુજમાં 1.5 ઇંચ, ગાંધીધામમાં 2 ઇંચ અને ભચાઉમાં અડધો ઇંચ વરસાદ પડી ગયો હતો. ખાસ કરીને તાલુકામાં નખત્રાણા, માંડવી, લખપત અને અબડાસા તાલુકામાં ધોધમાર વરસાદ પડી જતા મધ્યમ અને નાની સિંચાઈના ડેમો ઓગની ગયા છે. સોમવાર રાત્રિથી લઈને મંગળવાર દિવસ દરમિયાન વરસેલા વરસાદને પગલે જિલ્લામાં સાર્વત્રિક અડધાથી 8 ઇંચ પાણી પડી ગયું હતું. તો વળી માંડવી સહિત અમુક તાલુકાની નદીઓ પર જ્યાં પુલ બનેલા છે તે પણ ખૂબ જ નીચા હોય ભારે વરસાદના કારણે પુલ પરથી પાણી વહી નીકળ્યા હતા, જેના કારણે કલાકો સુધી વાહન વ્યવહાર ખોરવાયો હતો.